જય હનુમાનજી મહારાજ. Surat Marketingના યુટ્યુબ ચેનલના પ્રથમ બ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે જવાના છીએ સુરતથી આશરે નેવું કિલોમીટર દૂર ઉંબા હનુમાનજી મંદિરને ત્યાં. અહીંયા તમને ઉંબા હનુમાનજી મહારાજના ઇતિહાસથી લઈને અત્યાર સુધીના જે જે કાંઈ ચમત્કાર અને પરચા છે તેની સંપૂર્ણ માહિતી આપણે આપવાના છે. આ મંદિરની પાછળ હનુમાનજી મહારાજની એક ચમત્કારિક મૂર્તિ આવેલી છે. તે મૂર્તિને કઈ રીતે પ્રશ્ન પૂછવાના હોય છે, કઈ રીતે અરજી લગાવવાની હોય છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવાનો છું, તો આ વિડીયો પૂરો જોજો. આ umbahanuman mandir Narmada જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના રોજઘાટમાં આવેલું છે. આ મંદિર હજારો વર્ષ જૂનું હોવાનું મનાય છે. અહીંયા લાખો લોકો દર્શન કરવા માટે આવતા હોય છે. અહીંયા તમે મૂર્તિ દરરોજ નથી ઉચકી શકતા, તેના માટે અમુક દિવસો નક્કી કરેલા છે. એ સમય દરમિયાન જ તમે મૂર્તિ ઊંચી કરી શકો છો અને તમારા પ્રશ્નો દાદાને પૂછી શકો છો. મૂર્તિ ઉચકવા માટે તમારે શનિવાર, રવિવાર અને મંગળવારે જવું પડશે. બીજા દિવસોમાં તમને મૂર્તિ ઉચકવા નહીં દે. તેમજ અહીંયા સવારે સાત વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધી મંદિર ચાલુ હોય છે. આ સમય દરમિયાન જ તમે મંદિરમાં દર્શન કરી શકો છો. તેમજ અહીંયા હાથ પગ ધોવા માટે મંદિરની પાછળ પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. તેમજ અહીંયા બપોરનું ભોજન કરી શકો તેવી કોઈ વ્યવસ્થા નથી. તમે જાતે ઘરેથી ભોજન લાવીને વન ભોજન કરી શકો છો. અહીંયા તમને પાણી અને વેફર્સના પડીકા લેવા હશે તો એ મળી જશે. અહીંયા અંદર આવશો ને એટલે અહીંયાનો પ્રાકૃતિક નજારો તો ખૂબ જ સુંદર છે. અહીંયા આખો દિવસ કેમ પસાર થઈ જશે તેની ખબર પણ નહીં પડે. આ મંદિર જંગલ વિસ્તારમાં આવેલું છે. આ મંદિર સુધી જવા માટે તમને કોઈ સરકારી વાહન નહીં મળે. તમારે પોતાનું પ્રાઇવેટ વાહન લઈને જવું પડશે. તમે ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને પ્રાઇવેટ વાહનમાં જઈ શકો છો. ઉંબા હનુમાનજીનો ઇતિહાસની વાત કરું ને તો ઉંબા હનુમાનજીનો ઇતિહાસ એ છે કે ત્યાં હનુમાનજી ધરતી ફાડીને સ્વયંભૂ પ્રગટ થયા હતા. હનુમાનજી મંદિરની સાથે સાથે ત્યાં રામજી મંદિર પણ છે અને શિવજી મંદિર પણ છે. અહીંયા મંદિરની પાછળ હનુમાનજીની નાની એવી મૂર્તિ આવેલી છે, જ્યાં તમે તમારા કોઈ પણ પ્રશ્ન પૂછી શકો છો. જ્યાં તમારે હનુમાનજીની મૂર્તિની આગળ બેસીને અરજી લગાવવાની હોય છે. પછી દાદાને એમ પૂછવાનું હોય છે કે જો મારું આ કામ થવાનું હોય તો દાદા મૂર્તિ ઊંચી થઈ જાય, અને જો તમારે મૂર્તિ ઊંચી થઈ જશે તો તમારું કામ થવાનું હશે. અને સેમ પ્રશ્ન દાદાને ઉલટો કરવાનો છે કે જો મારું કામ થવાનું હશે તો દાદા મૂર્તિ આ ચીપકી જાય. એટલે ત્યાં પછી દસ લોકો આવીને મૂર્તિ હલાવશે તો પણ મૂર્તિ હલશે પણ નહીં. તમે ગમે એટલી બળ કે તાકાત કરશો તો એ મૂર્તિ જરીક પણ હલવાની નથી. મિત્રો, આવા કળિયુગમાં ખરેખર ચમત્કારની વાત છે. અહીંયા લોકો દેશ વિદેશમાંથી આવીને દાદાને પોતાના પ્રશ્નો પૂછતા હોય છે અને દર્શન કરીને ભક્તો ધન્ય થાય છે. અહીંયા એક પછી એક વારાફરતી દરેક ભક્તો પોતાની અરજી માટે દાદા સમક્ષ હાથ જોડીને પ્રાર્થના કરે છે. અરજી લગાવવા માટે બે હાથ જોડીને તમારું જે કંઈ પણ કામ હોય ને તે મનમાં બોલવાનું છે અને દાદાને પૂછવાનું છે, એટલે દાદા તમારું કામ થશે કે નહીં તેનો ઉત્તર આપશે. આવી રીતે હજારો ભક્તો અહીંયા દાદાને પ્રશ્નો પૂછીને પોતાના કામ સિદ્ધ કરતા હોય છે. આ ખરેખર સત્ય છે. અહીંયા ફેમિલી સાથે શનિવારે, રવિવારે અને મંગળવારે આવીને દાદાના દર્શન કરજો, જેથી તમે દાદાને પ્રશ્ન પૂછી શકો. અહીંયા તમે દાદાને તમારા ધંધાના, સંબંધના જેવા કોઈ પણ પ્રશ્ન દાદાને પૂછી શકો છો અને દાદા દરેક પ્રશ્નનો જવાબ આપે છે. અહીંયા જેમનો પ્રશ્ન હોય ને એમને જ અહીંયા દાદાની સામે બેસવાનું હોય છે. અહીંયા કોઈ ભૂવા કે દોરા ધાગા પણ નથી. અહીંયા તમારી સીધી દાદા સાથે વાત થઈ જશે અને જો દાદાના જવાબમાં ના હોય તો હૃદયના ફેફસા બહાર નીકળી જાય એટલી તાકાત લગાવશો તો પણ દાદા એક તલભાર પણ હલશે નહીં. આજ તો છે દાદાનો ચમત્કાર. અહીંયા હૃદયની ભાવનાથી દાદાને પ્રશ્ન પૂછજો એટલે દાદા ચોક્કસથી તમારું કામ થઈ જશે.
એવો જવાબ આપશે. તમે અત્યારે જે મૂર્તિના દર્શન કરી રહ્યા છો એ છે બડે હનુમાનજી મહારાજની મૂર્તિ. ત્યારબાદ તમે બાજુમાં જશો ને એટલે મસ્ત મજાનું રામજી મંદિર જોવા મળી જશે, જ્યાં તમને એક સાઈડ ગણેશજી મહારાજની મસ્ત મજાની મૂર્તિ જોવા મળશે, જેના તમે દર્શન કરી શકો છો. ત્યારબાદ તમે બીજી બાજુ જશો ને એટલે મસ્ત મજાના હનુમાનજી મહારાજની મૂર્તિ જોવા મળી જશે. ત્યારબાદ તમે અંદર જશો એટલે તમને ત્રણ ભગવાન સાથે હશે, રામ, લક્ષ્મણ અને જાનકી, એમ ત્રણેય સાથે હશે. એ રીતે આ બે ભગવાનના દર્શન થઈ જશે. અહીંયા તમે એકદમ નજીક જઈને ભગવાનના દર્શન કરી શકો છો અને ભગવાનને પ્રાર્થના કરીને તમારું કાર્ય સિદ્ધ કરી શકો છો. જો તમે સાચા મનથી પ્રાર્થના કરી હશે તો તમારું દરેક કાર્ય સિદ્ધ થઈ જશે. ત્યારબાદ બાજુમાં પાછળની સાઈડ થોડુંક ચાલીને જશો એટલે ત્યાં ઉંબેશ્વર મહાદેવ મંદિરના દર્શન થઈ જશે. અહીંયા તમે રામ, લક્ષ્મણ અને જાનકીના દર્શન કર્યા બાદ બાજુમાં પાછળની સાઈડ થોડુંક ચાલીને જશો ને એટલે ત્યાં ઉંબેશ્વર મહાદેવ મંદિરના દર્શન થઈ જશે. અહીંયા મહાદેવનું શિવલિંગ પણ બિરાજમાન છે, જેના તમે દર્શન કરી શકો છો. મહાદેવના દર્શન કર્યા બાદ ત્યારબાદ પાછળની સાઈડ આ ચમત્કારિક એ જ મૂર્તિ છે, જ્યાં તમે દાદાને પ્રશ્ન પૂછી શકો છો. આ મૂર્તિ દ્વારા તમારા દરેક પ્રશ્નોના જવાબ મળી જશે. દાદાના દર્શન કર્યા પછી મંદિરની બહારની સાઈડ અગરબત્તી કરીને લગાવવા માટે અને શ્રીફળ વધેરવા માટેની જગ્યા આવેલી છે. અહીંયા આવતા ભક્તો અહીંયા શ્રીફળ વધેરીને દાદાને અગરબત્તી કરીને પ્રાર્થના કરતા હોય છે. ત્યારબાદ તમે તેની એક્ઝેક્ટ બાજુમાં હવનકુંડ જોઈ શકો છો, જેની અંદર વધેરેલું શ્રીફળ ઘરે નહીં લઈ જવું હોય એ ભક્તો આ હવનકુંડની અંદર શ્રીફળ હોમી દે છે. ત્યારબાદ મંદિરના મેઇન ગેટની ઉપર જય શ્રી ઉંબા હનુમાનજી મહારાજ એવું લાલ અક્ષરથી લખેલું છે. ત્યાં અંદર બડે હનુમાનજી મહારાજનું મુખ્ય મંદિર આવેલું છે. દર્શન કરવા આવતા દરેક ભક્તો સૌપ્રથમ આ મંદિરમાં દર્શન કરવા માટે આવે છે. અહીંયા હનુમાનજી મહારાજના દર્શન કરીને મંદિરની પાછળ આવેલી ચમત્કારિક મૂર્તિને તમે પ્રશ્ન પૂછી શકો છો. અહીંયા દાદાને પ્રશ્ન પૂછવા માટે ફક્ત પુરુષો જ આવી શકે છે. અહીંયા દિવાલ પર લખેલું છે કે સ્ત્રીઓ માટે અહીંયા મનાય છે, તેથી અહીંયા પુરુષો જ દાદાને પ્રશ્ન પૂછી શકે છે. જો મારા પર્સનલ અનુભવની વાત કરું ને તો ખરેખર આ સત્ય છે. અહીંયા જીવનમાં એકવાર ચોક્કસથી દાદાના દર્શન કરવા માટે જવું જોઈએ. જો તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન મૂંઝવતો હોય કે શું મારું આ કામ થઈ જશે કે કેમ, એવા દરેક પ્રકારના પ્રશ્નો સાચી ભાવનાથી પૂછશો એટલે દાદા ચોક્કસથી તમને તમારા પ્રશ્નોનો જવાબ આપી દેશે. અહીંયા હજારો વર્ષોથી દાદા બિરાજમાન છે. અહીંયા દૂર દૂરથી ભક્તો દાદાના દર્શન કરવા માટે આવતા હોય છે અને પોતાના દરેક પ્રશ્નોનું નિરાકરણ મેળવીને જાય છે. ત્યારબાદ મંદિરની પાછળની સાઈડ એક નાનું એવું શિવલિંગ આવેલું છે. આ શિવલિંગ એકદમ ખુલ્લા આકાશમાં વૃક્ષની નીચે આવેલું છે. ભક્તો દાદાના દર્શન કર્યા બાદ અહીંયા મહાદેવના દર્શન કરવા માટે આવતા હોય છે. અહીંયા શનિવારે, રવિવારે અને મંગળવારે ભક્તોની ભારે ભીડ રહેતી હોય છે. અહીંયા સુરતની સાથે સાથે અમદાવાદ, વડોદરા અને ગુજરાતમાંથી ભક્તો દર્શન કરવા માટે આવે છે. અહીંયા એકદમ શાંત વાતાવરણ તમારા મનને પ્રફુલ્લિત બનાવી દેશે. જો તમે તમારા ફેમિલી સાથે અહીંયા આવતા હોય ને તો અહીંયા બપોરનું ભોજન સાથે લઈને આવજો. અહીંયા વૃક્ષની નીચે ખુલ્લામાં વનભોજન કરવાની ખૂબ જ મજા આવશે અને જો તમારી સાથે બાળકો હશે તો એને પણ ખૂબ મજા આવશે. આવા કળિયુગમાં જાગતા દેવ એટલે હનુમાનજી મહારાજ. એમાં હનુમાનજી મહારાજની ચમત્કારિક મૂર્તિ દરેક ભક્તોને આશ્ચર્યચકિત કરી દે છે. કેમ કે ઘણા ભક્તોથી મૂર્તિ ઊંચી પણ નથી થતી અને ઘણા ભક્તોથી મૂર્તિ આસાનીથી ઊંચી થઈ જાય છે. આ એક સૌથી મોટો ચમત્કાર કહી શકાય. અહીંયા રહેવા માટેની કોઈ સુવિધા નથી, તેમજ અહીંયા કોઈ વ્યક્તિ રાત રોકાઈ શકતું નથી. અહીંયા તમે સવારે સાત વાગ્યાથી લઈને સાંજે સાત વાગ્યા સુધી દર્શન માટે આવી શકો છો. અને જો તમારે દાદાને પ્રશ્ન પૂછવો હોય તો શનિવાર, રવિવાર અને મંગળવાર આ ત્રણ વારમાંથી કોઈ એક વારમાં આવીને અહીંયા દર્શન કરી શકો છો અને દાદાને પ્રશ્ન પૂછી શકો છો. અહીંયા લોકો દૂર દૂરથી પોતાના ફેમિલી સાથે દર્શન કરવા માટે આવતા હોય છે. જો તમે અહીંયા આવવાનું વિચારતા હોય અને લોકેશન જોતું હોય તો ગૂગલમાં શ્રી ઉંબા હનુમાનજી મંદિર લખશો એટલે પૂરેપૂરું લોકેશન આવી જશે. અને અહીંયા દર્શન કર્યા બાદ ત્યાંથી માત્ર પચાસ કિલોમીટર દૂર જલેબી હનુમાન મંદિર આવેલું છે. ત્યાં દર્શન કરવાથી જેમના લગ્ન ન થતા હોય કે પછી જેમને વિઝા ન આવતા હોય તેવા લોકોને માત્ર દર્શન કરવાથી દરેક કાર્ય સિદ્ધ થઈ જાય છે. જો તમારો આ વિડીયોમાં સપોર્ટ રહેશે તો આપણે નેક્સ્ટ વિડીયો જલેબી હનુમાનનો મૂકવાના છીએ અને ગુજરાતમાં આવેલા આવા ચમત્કારિક મંદિરનો વિડીયો રેગ્યુલર આવતો રહેશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો, તેમજ જો તમે આ ચેનલમાં નવા હોય તો Surat Marketing ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટમાં જય ઉંબા હનુમાનજી મહારાજ લખી દેજો.